તો આ તરફ વલસાડ ભાજપની સેન્સ પ્રક્રિયામાં ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. વલસાડ ભાજપની આ સેન્સ પ્રક્રિયા દરમિયાન શહેર કોંગ્રેસ પ્રમુખની ઉપસ્થિતિ જોવા મળી છે. શહેર કોંગ્રેસ પ્રમુખ રોનક શાહ પત્ની માટે સેન્સ પ્રક્રિયામાં ઉપસ્થિત રહ્યા, ત્યારે શહેર કોંગ્રેસ પ્રમુખની આ ભાજપની સેન્સ પ્રક્રિયામાં ઉપસ્થિતને લઈને હાલ તો રાજકારણમાં ગરમાવો જોવામાં આવી રહ્યો છે. તો વલસાડમાં હાલ ભાજપની સેન્સની પ્રક્રિયા ચાલી રહી છે અને તેની વચ્ચે જો કે શહેર કોંગ્રેસ પ્રમુખ આ સેન્સની પ્રક્રિયા દરમિયાન ઉપસ્થિત જોવા મળી રહ્યા છે, તેને લઈને હાલ તો રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યારે વલસાડના શહેર કોંગ્રેસના પ્રમુખ રોનક શાહ અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રોનકભાઈ, આપ ભાજપની સેન્સ પ્રક્રિયામાં હાજર રહ્યા હતા, શું કારણ?
હું ભાજપના નગરપાલિકાનું જે ઇલેક્શન છે તેની સેન્સ પ્રક્રિયામાં હું આજે મારા વાઈફની ટિકિટ માંગવા માટે આવ્યો છું.
હમ અને આપ જે પ્રમાણે અહીં આપની ઉપસ્થિતિ જોવા મળી તો તેને લઈ રાજકારણમાં પણ ગરમાવો થયો છે, અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે,
હમ
શું કહેશો આપ એના પર કે કોંગ્રેસમાં હોવા છતાં આપ ભાજપમાં અને આપની પત્ની માટે ટિકિટ અહીંથી માંગી રહ્યા છો તો સવાલ થવાના?
મારી બાર વર્ષની મારા બાર વર્ષની કોંગ્રેસમાં જર્ની ટૂંક સમયમાં હું પૂરી કરું છું.
હમ
આગળ એક બે દિવસમાં હું રાજીનામું આપું છું.
હમ
સારા અનુભવ, ખરાબ અનુભવ મળ્યા, તેથી આજે હું આજે અહીંયા છું.
હમ આપ રાજીનામું કેમ આપવા માંગશો, ફરીવાર જણાવશો?
હું હાલમાં કાર્યકારી શહેર પ્રમુખ હતો કોંગ્રેસનો અને ફ્રી હેન્ડ જે મારાથી કામ નહીં થઈ રહ્યું હતું તેના લીધે હું આપું છું.
હમ હમ
કારણ કે હું જ્યારે જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ હતો, મેં સારી રીતના કામ કર્યું હતું આખા જિલ્લામાં, ને મને જો શહેર પ્રમુખ બનાવ્યો હોય તો પછી હું એ ઈચ્છું કે હું મારા રીતના હું કામ કરું ફ્રી હેન્ડ તરીકે, કે કોઈના દબાવ દબાણમાં હું નહીં.
હમ
પણ એ થયું નહીં મારાથી. લોકોના દબાણના લીધે ફ્રી કામ નહીં થયું, તેના લીધે હું આજે કોંગ્રેસથી હું રાજીનામું આપીશ.
હમ જી રોનકભાઈ, શું તમે ભાજપમાં જોડાવાના છો?
અત્યારે મારું વોર્ડનું સેન્સ લેવાનું બાકી છે.
હમ
સેન્સમાં શું ચર્ચા ચર્ચા થાય શું નહીં તેના પછી હું નિર્ણય લઉં.
જી, હવે અમારી સાથે જોડાયા, માહિતી આપી બદલ આપનો આભાર. તો વલસાડ ભાજપની આ સેન્સની પ્રક્રિયા દરમિયાન શહેર કોંગ્રેસ પ્રમુખની ઉપસ્થિતિ જોવા મળી અને તેને લઈને હાલ તો મહત્વના સમાચાર એ છે કે આગામી બે દિવસમાં તેઓ રાજીનામું આપશે અને સ્થાનિક સ્વરાજ્યની આ ચૂંટણી પહેલા વલસાડ કોંગ્રેસને આ મોટો ઝટકો લાગ્યો છે. આગામી બે દિવસમાં કોંગ્રેસમાંથી રાજીનામું આપી શકે છે. કોંગ્રેસના શહેર પ્રમુખ રોનક શાહ પક્ષમાંથી રાજીનામું આપશે અને ત્યારબાદ હવે આગામી સમયમાં એ નક્કી કરશે કે ભાજપ સાથે જોડાવવું કે કેમ, કારણ કે આજે જ્યારે ભાજપની આ સેન્સની પ્રક્રિયાની શરૂઆત થઈ હતી અને એ દરમિયાન શહેર કોંગ્રેસ પ્રમુખ છે પોતાની પત્ની માટે અહીં પહોંચ્યા હતા અને શહેર કોંગ્રેસ પ્રમુખની આ હાજરીને લઈને રાજકારણમાં ગરમાવો આવ્યો છે. ત્યારે તેમણે સ્પષ્ટતા એ કરી છે કે એક બે દિવસમાં તેઓ રાજીનામું આપશે અને આ સાથે જ આગામી દિવસોમાં કોંગ્રેસને આ રાજીનામું સોંપશે તેવી પણ વાત કરી. ભાજપમાં જોડાવા અંગે ટૂંક સમયમાં પણ નિર્ણય તેઓ લઈ શકે છે. તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા વલસાડ કોંગ્રેસને આ સૌથી મોટો ઝટકો લાગ્યો છે અને શહેર કોંગ્રેસ પ્રમુખ રોનક શાહે પક્ષમાંથી રાજીનામું આપવાની વાત કરી છે.